નમસ્કાર ખેડૂત મિત્રો, Vishvas Agro Agency Ranpur kheti માહિતીની યુટ્યુબ ચેનલમાં હું ધુળાભાઈ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો ખેડૂત મિત્રો, હવે જમજમ ચોમાસું નજીક આવતું જાય છે એમ ઘણા બધા ખેડૂત મિત્રો કપાસના બિયારણની પસંદગી કરીને રાખી છે અને ઘણા બધા ખેડૂતો સારામાં સારું બિયારણની પસંદગી કરી અને ઘરે હાજર રાખ્યું છે કે ભાઈ હવે આપણે પહેલી તારીખ આવે પછી છઠ્ઠા મહિનામાં કપાસની સોંપણી ભગવાનનું નામ લઈને ચાલુ કરી દેવાની છે. તો કપાસ તો પસંદ કરી લીધો, પણ હવે કપાસમાં મૂંઝવતા પ્રશ્નો તો સૌથી ભારતમાં સૌથી લગભગ કઠિન પ્રશ્ન હોય તો એ નિંદામણનો છે. ભારત આ ઉપરાંત ગુજરાતના ઘણા બધા પ્રદેશોમાં નિંદામણનો કઠિન પ્રશ્ન છે. તો આપણે આજે આપણા આજના વિડીયોમાં આપણે કપાસમાં નિંદામણ માટેની વાત કરવાની છે કે કપાસમાં નિંદામણ ઉગે નહીં એના માટે તમે શું કામ કરી શકો અથવા તો શું શું કાળજી લઈ શકો, કઈ કઈ અને કેવી કેવી દવાઓનો છંટકાવ કરી શકો, એના માટેની આજના વિડીયોમાં આપણે સરસ મજાની વાત કરવાના છે ખેડૂત મિત્રો. તો આ વિડીયો તમે શાંતિથી સાંભળજો, જેથી કરીને તમે કપાસમાં નિંદામણ ઉગવા ના દો અને કપાસમાં ઉગતા નિંદામણો તમામ પ્રકારના નિંદામણોનો કંટ્રોલ કરી શકો. એમાં ઘણી બધી કંપનીઓની અલગ અલગ પ્રકારની દવાઓ આવે છે. પહેલાં આપણે સાદું પેંડી વાપરતા ત્રીસ ત્રીસ પોઈન્ટ ત્રીસ ટકા, ત્યારબાદ આવ્યું આડત્રીસ ટકા પેંડી અત્યારે જે અવેલેબલ છે. તો એમાં ટાટાનું પેંડી છે, યુપીએલનું છે, એગ્રોલાઈફનું છે અને અદામાનું ગોલની સીસી છે. તો એમાં સર્વપ્રથમ આપણે વાત કરી લઈએ, ધારો કે આવડું આ ટાટાનું પેંડી છે, પેન્ડામિથાલિન ઝેર આવે છે, આડત્રીસ પોઈન્ટ સાત ટકા સીએસ ટેકનોલોજી ધરાવતું ટાટાનું પેંડી પણ તમે વાપરી શકો. ત્યારબાદ તમે યુપીએલનું એવું જ છે, આડત્રીસ આડત્રીસ પોઈન્ટ સાત ટકાવાળું સીએસ ટેકનોલોજીવાળું એ પણ તમે વાપરી શકો. અને કૃષિ રસાયણ એક્સપોર્ટ એગ્રોલાઈફનું પેંડી છે એ પણ તમે વાપરી શકો. અને ત્યારબાદ તમે આ ગોલની સીસી ત્રેવીસ પોઈન્ટ પાંચ ટકા ગોલ પણ તમે વાપરી શકો. તો ખેડૂત મિત્રો, આજે વાત હતી એ સાદા પેંડીની વાત હતી. આ ઘણા બધા ખેડૂત મિત્રો આ સાદું પેંડી ટૂંકમાં આ પેન્ડામિથાલિન આડત્રીસ ટકા જ્યારે આવે પંદર વીસ પંદરથી વીસ દિવસ સુધી કે પચીસ દિવસ સુધી ખડને ઉગવા દેતું નથી. ટૂંકમાં તમામ પ્રકારના ખડને નિયંત્રણ આપે છે, પણ ટૂંકા ગાળા માટે નિયંત્રણ આપે છે. તો હવે ખેડૂત મિત્રો, આ વાત થઈ આપણે ટૂંકા ગાળામાં અને ઝડપી આપણે ઉપયોગ કરવાનો હોય અને વ્યાજબી ભાવનું ટૂંકા ગાળાનું નિંદામણ નિયંત્રણ કરતી આ વાત થઈ. ત્યારબાદ તમારે જો ખેડૂત મિત્રો લાંબા ગાળા સુધી નિંદામણનું નિયંત્રણ કરવું હોય તો તમે કઈ દવા વાપરી શકો, તો એના માટેની આપણે વાત કરવાના છીએ. જે નવું આવેલું છે મેક્સકોટ, મેક્સકોટ આવે છે, પાયના ટેકનોલોજી વાળું આવે છે, જે ગોદરેજ કંપનીનું આવે છે, પાયના ટેકનોલોજી ઝેડસી ફોર્મ્યુલેશન વાળું મેક્સકોટ. તો આમાં પેન્ડામિથેલિન અને પેન્ડા પેન્ડામિથાલિન ઝેર આવે છે અને પ્લાયથોબિક સોડિયમ, આ બંને ઝેર આવે છે જે લાંબા ગાળા સુધી નિંદામણોનું નિયંત્રણ કરે છે. તો મેક્સકોટ મેક્સકોટ વિશે વાત કરીએ કે ધારો કે મેક્સકોટ તો કે શરૂઆત બરોબર તો ચિંતા સમાપ્ત. તો જો ખેડૂત મિત્રો તમે શરૂઆતના તબક્કેથી જો વ્યવસ્થિત ધ્યાન આપી અને કપાસિયા સોંપી અને કોરામાં જો મેક્સકોટનો ઉપયોગ કરી નાખો એક પંપે એંસી એમએલ નાખવાનું છે અને આવડું આ એક બોટલ તમારે ચારથી પાંચ વીઘા સુધી થાય છે. પાંચેક વીઘામાં જો તમે શરૂઆત મેક્સકોટનો ઉપયોગ કરો તો લગભગ પિસ્તાળીસથી બે મહિના સુધી, એટલે પિસ્તાળીસથી સાઠ દિવસ સુધી ખડ થવા દેતું નથી. ટૂંકમાં નિંદામણ નિંદા નિંદામણ ઉગતા પહેલા જ કંટ્રોલ કરે છે. પો- પોળા પાંદવાળાના સાંકડા વર્ગના તમામ પ્રકારના નિંદામણો પણ અસરકારક છે. અહીંયા આપણે જોઈ શકાય છે કે ઘણા બધા નિંદામણોના કે સાટોડી છે, કણજરો છે, તાંજળો છે, લુણી છે, સેવમૂળ છે, દુધેલી છે, ગુરો છે, ભોયરીંગણી છે, લીમડી છે, ભોયામલી છે, ચંદનવેલ છે, ગાજર ઘાસ છે, કુબી છે, બોગદું છે, પોપટી છે, કારિયું છે, ખારિયું છે, ખૂતેલું છે, ચોકડિયું છે. ઘણા બધા લગભગ પાંત્રીસથી છત્રીસ કે ચાલીસ પ્રકારના અલગ અલગ નિંદામણોનો કંટ્રોલ કરતી આ જે મેક્સકોટ દવા છે. અને આને ફક્ત ને ફક્ત તમારે નિંદામણ ઉગ્યા પહેલા કોરામાં જ ઉપયોગ કરવાનો છે. એટલે કે કોરી જમીન હોય તમારે છા નાખી અને કપાસિયા સોંપી અને કોઈ પણ સાદું પેંડી કે મેક્સકોટ તમારે વાપરી અને પછી તમારે ખાળ ખાળમાં ધીમે ધીમે પાણી દેવાનું છે. તો જ્યારે વરસાદ પડે અથવા તો ડ્રીપના પા ડ્રીપના ટીપા પાડી અને પછી તમારે એનો ઉપયોગ કરવાનો છે. ખાસ કરીને તમે કપાસિયા સોંપી અને પછી જો ખાળ ઉપર પાણી પાવ તો આ આ પેંડી દવાનો રિઝલ્ટ સારામાં સારું આવે છે. ટૂંકમાં જે સાદું પેંડી આવે છે એનું તમારે પંદરથી વીસ દિવસ સુધીનું રિઝલ્ટ મળશે. અને આ ગોદરેજનું ભારે માયલું પેંડી, આપણા ગુજરાતી ભાષામાં ખેડૂતની ભાષામાં કહીએ કે મોંઘું પેંડી, એ તમારે પિસ્તાળીસથી સાઠ દિવસ સુધીનું રિઝલ્ટ આપે એવી દવા છે. અને જો સાદું પેંડી હોય તો ભેગું આ આદામાના ગોળની શીશીનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો આ વાત હતી આપણે નિંદામણોને કઈ રીતે કંટ્રોલ કરી શકીએ. અને લાંબા ગાળા સુધી જો તમારે નિંદામણનું નિયંત્રણ કરવું હોય તો તમે આજે નવી આવેલી દવા છે મેક્સકોટનો, તો તમે એનો ઉપયોગ કરી શકો છો. ટૂંકમાં કપાસના બિયારણ ઉગે એ પહેલા જ આ બધી દવાઓ વાપરવાની છે. એકવાર કપાસ ઉગ્યા પછી તમારે આ દવા કામ આપશે નહીં. ટૂંકમાં કોરામાં જ વાપરવાની છે. કપાસનો કે ખડનો કોટો ફૂટે પછી આ દવા કામ આપે નહીં. ટૂંકમાં નિંદામણને ઉગતા પહેલા જ તમારે જો ડામી દેવું હોય અથવા તો તમારે એનું સારામાં સારું પરિણામ મેળવવું હોય તો આ દવાઓનો તમે ઉપયોગ કરી શકો છો. તો ફરીવાર એકવાર કહી દઉં કે ભાઈ આ સાદું પેંડી છે એ તમારે પંદરથી વીસ દિવસ સુધી રિઝલ્ટ આપે. અને આને ભારે માયલું પેંડી એટલે મેક્સકોટ ગોદરેજ કંપનીનું, એ તમારે પિસ્તાળીસથી સાઠ દિવસ સુધીનું રિઝલ્ટ આપે એવી દવા છે. ટૂંકમાં આ વાત થઈ પેંડીની વાત. અને ત્યારબાદ હવે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, આ કોઈ પણ દવા વાપરતા પહેલા તમારે પટ્ટી ફુવારાનો ઉપયોગ કરવાનો છે. મજૂરીનો એ હોય, પંપીનો એ હોય, જો તમે પટ્ટી ફુવારાનો ઉપયોગ કરો તો એનાથી રિઝલ્ટ તમને સારામાં સારું મળે છે. અને આ ફુવારો તમારા નજીકના સ્થળ ઉપરથી ગમે ત્યાંથી મળી જાય. જો પટ્ટી ફુવારાનો ઉપયોગ કરવામાં આવે તો ઓછા ખર્ચે તમારે વ્યવસ્થિત ફૂટના પટ્ટામાં જ જો દવા લાગે તો વ્યવસ્થિત ખડ બળે છે અને નિંદામણનો સારામાં સારો નિંદામણનો સારામાં સારું નિયંત્રણ મળે છે. તો ખેડૂત મિત્રો, આ વાત હતી ટૂંકમાં એક તો પટ્ટી ફુવારો વાપરવો, આ ઉપરાંત પાણી ચોખ્ખું લેવું અને એકદમ ધીમી ગતિએ વ્યવસ્થિત ફૂટના પટ્ટામાં પીળો પટ્ટો પડી જાય એ રીતનો જો દવાનો ઉપયોગ કરવામાં આવે તો નિંદામણનો તમે કંટ્રોલ કરી શકો છો. તો આ આ ખેડૂત મિત્રો, આપણે સરસ મજાની વાત કરી છે, સાદા પેંડીની વાત કરી અને ગોદરેજનું મેક્સકોટ કે ભારે માયલું પેંડી. તો આનો તમે વ્યવસ્થિત શાંતિથી ઉપયોગ કરો, જેથી કરીને તમારા લાંબા ગાળા સુધી કપાસમાં નિંદામણનો નિંદામણ ઉગે નહીં. એને એના એના માટેની તમારે જો કાળજી રાખો તો તમને ઘણો બધો ફાયદો થશે. તો Vishvas Agro Agency Dhudabhai, જો ખેડૂત મિત્રો તમને આ વિડીયો સાચો અને સારો લાગે ને હવે કપાસ કપાસને ધીમે ધીમે સોપાણ ચાલુ થઈ ગયું છે, તો બીજા ખેડૂત મિત્રોને પણ મોકલજો, જેથી કરીને પેંડી કે બાસાલીન કે મેક્સકોટ વાપરવાની એમને માહિતી મળતી રહે. તો હવે પછી આપણે ખેતી માટેનો નવો વિડીયો બનાવીએ, ત્યાં સુધી અમને રજા આપો. આવજો, આભાર.